ફોર્મ ભરતા સમયે તમારે આ પ્રકારનું એક સ્વ ઘોષણા પત્રક એટલે કે સેલ્ફ ડેક્લેરેશન તમારે ભરીને અપલોડ કરવાનું છે, જેમાં તમારે ધોરણ 10 મુજબ સૌપ્રથમ તમારું ઉપર નામ લખી લેવાનું છે. ત્યારબાદ તમારા લગ્ન બાદ અથવા તો હાલનું નામ, જે આધાર કાર્ડમાં જે પ્રમાણે તમારું નામ છે તે નામ લખવાનું છે. ત્યારબાદ તમારી જન્મ તારીખ લખવાની છે, તમારા ગામનું નામ લખવાનું છે, તમારો તાલુકો લખી દેવાનો છે, અહીંયા તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે ને તમે કાર્યકર કે તેડાગર જે પણ તમે ફોર્મ ભર્યું હોય તેના આગળ તમારે અહીંયા રાઈટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે જાહેરાત ક્રમાંક લખી દેવાનો છે. સ્વઘોષણા પત્રકમાં કેટલીક વિગતો આપેલ છે જે તમારે વાંચી લેવાની રહેશે, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની પસંદગી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજીમાં ભરેલ તમામ દસ્તાવેજો પુરાવો સાચા છે, એટલે કે જો તમે કોઈ પણ પુરાવો ખોટો દાખલ કરેલ હશે તો તમારું અરજી રદ થઈ શકે છે. ત્યારબાદ તમે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી, પોલીસ ફરિયાદ થયેલ નથી, તેમજ અદાલત દ્વારા તમને કોઈ સજા થયેલ નથી. ત્રીજા નંબરમાં અદાલત દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ નથી. જો તમારી વિરુદ્ધ દંડનીય કાર્યવાહીના ભાગરૂપે મને અગાઉ કોઈ પણ સરકારી, અર્ધ સરકારી માનવ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ કરવામાં આવેલ નથી, એટલે કે તમને કોઈ પણ સરકારી નોકરીમાંથી તમને ગુનાહિત ઇતિહાસના કારણે છૂટા કરેલ નથી. ત્યારબાદ નીચે જો મેં અરજી કરેલ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર, તેડાગર એક જ કુટુંબના સભ્ય જેમ કે સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભી હોય તેવી સ્થિતિ નથી. જો તમે જે આંગણવાડીમાં ભરતી માટે ફોર્મ ભરી રહ્યા છો તેમાં જો તમારો કોઈ કુટુંબી હાલમાં તેડાગર તરીકે કે કાર્યકર તરીકે હશે તો તમે ફોર્મ ભરવા માટે લાયક નથી. ત્યારબાદ કોઈ પણ સ્થાનિક સ્વરાજની સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈ પણ સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટી, રજિસ્ટર ટ્રસ્ટમાં માનદ સેવા અથવા કોઈ ચૂંટાયેલ પદ કે હોદ્દો ધરાવતા નથી. પરંતુ આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે પસંદ થઈ હતી આવું પદ જો તમે હશો તો તમારે તે પદ છોડવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા વાંચી લેવાનું છે તમારું ને નીચે જશો એટલે તમારે સ્થળમાં તમારા ગામનું નામ લખી દેવાનું છે, ફોર્મ ભરો છો તે તારીખ લખી દેવાની છે. ત્યારબાદ અહીંયા તમારે સહી કરી દેવાની છે. આધાર કાર્ડમાં જે પ્રમાણે તમારું નામ છે તે પ્રમાણે તમારે અહીંયા પૂરું નામ લખી દેવાનું છે ને નીચે તમારે આધાર કાર્ડનો નંબર લખી દેવાનો રહેશે. ને આટલી વિગત થઈ ગયા બાદ તમારે સ્વઘોષણા પત્રક ડોક્યુમેન્ટ અપલોડ્સમાં આધાર કાર્ડ સાથે તમારે અપલોડ કરવાનું રહેશે.